હેલો, જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. આજે આપણે soyabin ma yuriya નાખવું કે ના નાખવું તેની વાત કરવાની છે. તો આપણે જોઈએ કે યુરિયા એક નાઇટ્રોજન છે અને સોયાબીન, મગફળી જેવા પાકમાં યુરિયા કોઈ કામ કરતું નથી. એનું કારણ શું કે સોયાબીન છે, આપણે આજ સોયાબીન વિશે જ વાત કરવાના છીએ. તો સોયાબીન છે એના મૂળની અંદર નાઇટ્રોજન નામની આપણે છોડ ઉપાડીએ તો એમાં ગાંઠો બંધાઈ ગઈ હોય છે, એને આપણે નાઇટ્રોજન કહીએ છીએ. એ નાઇટ્રોજન યુરિયામાંથી મળે છે ને યુરિયા ખાતર છે તેનું નાઇટ્રોજન સોયાબીનને કાંઈ કામ ઓછું કરે છે. એટલે ઘણા મિત્રો સોયાબીનમાં યુરિયા પણ નાખે છે, તો યુરિયા એમાં કોઈ મહત્ત્વનું આપને નથી દેખાતું. એટલે યુરિયા વગર યુરિયાએ સોયાબીનનો કલર પણ તમે જોઈ શકો છો. આમાં પાયાનું ડીએપી પણ નથી ભરેલું, વગર ડીએપીએ આ સોયાબીન ઊભું છે, તમે જોઈ શકો છો. આ મારા ખેતરનું જ સોયાબીન છે, આપણે જે વાડીનું સોયાબીન છે. તો આની અંદર આપણે નાઇટ્રોજન નામનું કોઈ યુરિયા કે નાઇટ્રોજન વિશેનું કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ હજી સુધીમાં તો નથી કર્યો અને દવાના બે સ્પ્રે મારેલા છે. તો આ સોયાબીન તમે જોઈ લ્યો. તો મિત્રો, આ ચેનલમાં આપણે ખેતીવાડીને લગતા અને જેટલો મને અનુભવ છે એટલો આપણે શેર કરીએ છીએ આ ચેનલની અંદર. હવે જો અમારો વિડીયો તમને કેટલો ગમ્યો છે તે કોમેન્ટમાં બતાવજો. આ ચેનલની અંદર નવા હોય, કોઈ પણ ખેડૂતભાઈ નવા આવે તો આ ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. કેમ કે ખેતીવાડીને લગતા આપણે વિડીયો આમાં અવારનવાર મૂકતા જ હોઈએ છીએ. આપણે આ સોયાબીનને જોઈએ તો સોયાબીન કેવું ઊભું છે, કઈ રીતનું છે એ પણ આપણે જોઈ શકીએ છીએ કે સોયાબીન અત્યારે તો આપણે સારું જ દેખાય છે. અને આ સોયાબીન એમ જોઈએ તો વીઘે 18થી 20 મણ સુધીનું સોયાબીન થઈ જાય છે. આવું સોયાબીન છે આ. તો ખેડૂત મિત્રો, હવે આપણે મળીશું આગલા વિડીયોમાં. આ સોયાબીનમાં આપણે કોઈ પણ પ્રકારનું ખાતર કે એવો ઉપયોગ નથી કર્યો, એક દવાનો સ્પ્રે મારેલો છે. જય જવાન જય કિસાન.